જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I think બધા મજામાં જ હશો.
હા, ધૂમ તડકામાં જઈ રહ્યા છે અમે ક્યાંક.
આપણે ક્યાં જઈશ ખબર છે? ધોમ તડકામાં, તડકો છે ગજબનો, 35-36 ડિગ્રી તાપમાન છે અને તોય અમે નીકળ્યા છીએ અત્યારે વાડીમાં.
અમે નીકળ્યા છે વાડીની મોજ લેવા.
અને અમારા ભેરા ટીણિયા મીણિયા આવે છે, દેવલી અને ખુશી. હા દેવલી, તને તડકો લાગે છે?
ના.
ઓ પીડી પીડી છે, પીડી ટ્રેક્ટર ચલાવે છે.
તો ઓલું કોણ છે? ઓય માં.
ઓહો, તડકો ગજબનો છે હો.
હા ઓ બાપા.
હા, આપણે રખડવા જ જોઈએ ને, કા બપોરે નીંદર બીંદર તો આવે નહીં, હે ને? એટલે તડકો હોય તો એ તો ક્યારનું નીકળી જઈશું, એ 2:30 વાગ્યાનો.
આ પીડી પર નીકળો ક્યારે બહાર? હા હા, પછી આ ખુશી નીકળી ગઈ.
આપણે જો ને એમાં બેઠા બેઠા, હા, આપણે બેઠા બેઠા જો ને પિક્ચર જોતા હતા ત્યારે તો
આ છે બાઈક રો મારો.
હવ બાજરામાં આવી ગયા છે ડુંડા, ડુંડા પાકી ગયા છે અને હવે લગભગ 15 દિવસ જેવું ઊભીએ, 15 દિવસ જેવું ઊભીએ અને 15 દિવસ પછી કાપી નાખવાના બાજરાને.
આ ડુંડો પાકી ગયો છે.
આ દેખાતી તને?
અરે નાની છે પણ નાની નથી તોડવી મારે.
તો તને બીક લાગે છે અંદર જવામાં?
એમાં ડર નથી લાગતો પણ મારે એમાં જવું નથી. અને બધી નાની છે.
હું બીક, તને બીક લાગે છે એવું કન્ફર્મ કરી દે. ઉંદેડાથી બી છો એમ કહી દે.
એ નો નો મીન્સ નો.
ઉંદેડાથી બીક, યસ, ઉંદેડાથી તું બીક લાગે છે તને એટલે લાગે છે એમ.
ના,
યસ, ઉંદેડાથી બીક.
મોટી તોડજો, નાની ના તોડતા પ્લીઝ.
આ મોટી જ છે, મારાથી મોટી છે. અને ઉંદેડાથી તને બીક લાગે છે એ ફાઇનલ છે, હે ને?
જો આ અમારો બાજરો ઊભો છે
આવું જ છું.
અને તે સબ ભર તડકામાં ગયો છે મકાઈ તોડવા અત્યારે, અને મયડી એકેય નથી.
યસ, એ બે બે
આ હા, ટાઈ ટાઈ ફેસ, ટાઈ ટાઈ ફેસ.
જો આ દેવ લઈ આવ્યો છે મોટી મકાઈ. આમ જો,
હા જો આ ખુશી જેવડી હોય ને એવી લેવાય.
આ તો હજુ જાવે જ છું કોડા.
જો
મારી ગાડી પાડી છે.
આ તો તને હું બીક લાગે છે, બીજું કઈ નથી. અંદર જવામાં તને બીક લાગે છે.
હા,
હા એમ.
મને ના બીક લાગે.
કોને ના બીક લાગે?
મને
આ થોડું પીવાનું હોય.
પીડી બ્રાવા તડકામાં અમારે જો ટ્રેક્ટર ખેંચે.
મારી વાળ.
આમ ફો ફો. એ મગ પાકી ગયા, મગ પાકી.
અને આ છે અમારા મગ.
ધ્યાન રાખજો, આમાં માખીયું હે હો.
જો મગની માખી આવી ગઈ છે. જો હવે ખંજવાર આવે છે.
સો ફ્રેન્ડ્સ, જો આવી ગઈ છે. એમાં હિતા કાકા જીવા છે.
કેમાં જીવાય છે? મકાઈમાં ને?
હા,
હા, ખંજવાર આવે. આ જો બે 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 કાઢી લીધા, બે પોટા કાઢી લીધા.
અમે તો એ ફોડી દઉં. મેં એક કાઢ્યો તો એ ફોડી નાખ્યો. મેં ચાંદરી દાંત વાળો કાઢ્યો.
જીને નહીં દૂંગા. આમ રખ, આમ રખ.
ચાંદરી દાંત વાળો. યા માસી, એ માસી દેવ કે ચાંદરી દાંત વાળો ફોટો કાઢ્યો.
આ તો તને તો હું બીક લાગે. હું
દેખો.
આ તો પોતાને જાવું નહીં, બીક લાગે ઉંદેડા.
હિતા કાકા, મેં ચાંદરી કોટ વાળો.
હા,
એમ કન્ફર્મ કરી લે, ઉંદેડાથી બીક લાગે.
એ મેં ચાંદરી કોટ વાળો.
હા,
માસી એવા કાચા નાખવા જો આવા ખાવા આવા.
પાકલ પાકલ નહીં, કાચા લઈ લે, કાચા.
મને તો જોવા છે.
હા,
કાકા, પાકું લાગ્યો પાકું.
આ વખતે મમ્માને કેવું કે મારા માટે છે ને 5 કિલો રાખજે,
એકલી માટે?
10 કિલો કહી દે.
હો, કેમ 10 કિલો?
ટિફિનમાં હવે તમારે છૂટ જ છે મોકલવાની.
હો, વધતા જ જાય છે એમ ને?
જો મગ અમારા.
માસી, આવા ખાઓ.
કેમ તારું દી થી દી બહુ વધતું જાય છે હો.
માસી, તમે આવા ખાઓ.
વાત બહુ ત્રાસ છે, વાત જવા દે હવે.
ત્રાસ તો મારો રે જ છે તમને કાંઈ.
આવું કરવાનું
બેટા
એ શું છે?
મગ
એ ખાવ.
અને મગ નો કહેવાય, અડદ કહેવાય હવે. હે,
કે
મોક કેવાય આની કોમ નડો છે આની કોમ.
મગ કહેવાય, અડદ કહેવાય, અડદ.
તોડ હાલો ને.
હા યાર, ખબર જ નથી પડતી.
કલી કોમ ચાલમાં
અને જો વાતાવરણ થઈ ગયું છે એકદમ મસ્ત લીલું અને વાદળો છે એમાં સફેદ સફેદ. અને પીડી ચલાવી રહી છે ટ્રેક્ટર છે. બપોરના 2:30 વાગ્યાનો તે હાકી રહ્યો છે ટ્રેક્ટર. આ તડકા ધૂમનો ટ્રેક્ટર ચલાવે છે. અને ખુશી લઈને ઊભી છે પોટા. અને પા મગમાં આટા ઠોકે છે, દેવલીની બત્તર ઠોકે છે.
જાય.
હા, ખુશી લઈ.
મારો મકાઈ તોડેલો છે કઈ
એ
તારી મકાઈની મને ખબર નથી.
અમાર
હા હા, દેખાઈ ગયા, દેખાઈ ગયા. અંદર કર તો હાચો કહો વાત.
ના, મારે જવું નથી, બધું લે.
હાલો.
ઉંદેડા ભાઈ હાવ અંદર, ઉંદેડા ભાઈ હાવ થાય. અને લઈ લીધો છે ખોખનો ખોળ, ખાલી ખોટો પોટો. અને પછી એવું કહે છે કે મેં તોડ્યા છે બે, બરાબર છે, બે પોટા તોડ્યા છે મેં, એવું કહે છે.
છોકરાઓ અમારે બહુ બગાડી નાખે છે. હા,
હા બોલ, તારે બાંધવું છે મારી અરે?
ના, મારે કોઈ નથી ઉનાળામાં આવા.
એમ તો ભલે, બાંધવું છે તો ભલે. આ થઈ ગઈ છે મોટી બધી મકાઈ, અને મકાઈમાં થઈ ગયા છે મોટા મોટા પોટા. અને પોટામાં અમે મકાઈ આજે શેકવાના છીએ. 3 ને 2 5, 5 પોટા ઉતારી લીધા છે.
આનું બનાવવામાં આવશે શાક કાલે.
એ મકાઈનું શાક નું હોય હવે કોઈ દી.
ના મને
એ ઓય, મકાઈનું શાક નું હોય.
કોઈ દી ખાધું જ નથી.
ફેંકીને ભરાય છે.
મકાઈને બનશે પોટા છે કે એટલે પોક બનશે મકાઈનો.
તો કોઈ દી ખાધું જ નથી.
મકાઈનું શાક નો ખવાય એ.
તો માસીનો કથારો ના લેવાય ફોટો.
મકાઈનું શાક નો ખવાય એ. ખબર પડતી નથી ને.
કોઈ દી ખાધું જ નથી.
અને આ થઈ ગયો છે મકાઈની બાજુ બાજુમાં મોટો મોટો બાજરો. બાજરામાં થઈ ગયા છે મોટા મોટા ડુંડા અને ડુંડા કાપી લેવાના છે 15 દિવસમાં આપણે. જો આ ડુંડા ડુંડા આકાશ સુધી પોગી ગયા છે, વાદળાને અડી જાય છે. આવડા ડુંડા થઈ ગયા છે, કોવડા મોટા ડુંડા થઈ ગયા છે. અને બાજરામાં થઈ ગયા છે મોટા ડુંડા. અને ડુંડા કાપી લેવાના અને એનું જે બાજરું વધ્યું હોય એ દાંડર કહેવાય.
આ બહુ પાકી ગયો છે.
હા, દાંડર, દાંડરને કાપી લેવાનું ને એનો બનાવી નાખવાનો છે ઓથ.
જો આ બહુ પાકી ગયો.
જો પાકી પાકી ગયા. અને આટે ઠોકે છે તડકામાં.
અમારે ચકલા બહુ આવે ને તે કાઈ દે.
હા, ટુંડા ટુંડા ટુંગા.
મોદી બોલે છે. અમારી બે ગાડીઓ પડી છે. બે ગાડીઓ પડી.
અને ઠોકે છે આટા. હા, એને કહેવાય થુલ્લી.
અમારે ચકલા,
ઇસે બોલતે हैं थुल्ला. क्या
અમારે ચકલા બહુ
50 તોલા, પૂરે 50 તોલા.
અહીંયા ચકલા બહુ આવે.
હે.
ચકલા બહુ આવે તો દાણા ખાઈ જાય.